તો મોરબી જિલ્લાના હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવો વિક્રમ સર્જાયો છે. છેલ્લા એક દશકાનો વિક્રમ તોડતા હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં એકતાલીસ હજાર મણ તલની આવક નોંધાઈ છે. સમગ્ર ગુજરાતભરના એપીએમસીમાં હળવદ એપીએમસીનો અનોખો વિક્રમ નોંધાયો છે. હાલમાં સારા તલના ભાવ બાવીસોથી સત્યાવીસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. હળવદ માર્કેટિંગ યાર્ડ અને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં મહત્તમ તલના વેચાણ માટે ખેડૂતોના પસંદગીના યાર્ડ બનાય છે. મોરબી, રાજકોટ સહિત અન્ય એપીએમસીમાં પણ તલ સહિત પાકની નિયમિત હરાજી થતી હોય છે.
તલની વાત કરીએ તો તલની લગભગ આવક આજે ચાલીસથી પિસ્તાલીસ હજાર મણ જેટલી છે. મોટા બે શેડ છે, બે શેડની અંદર ઉતરાઈ કરવામાં આવે છે અને શેડ ભરાઈ જાય એટલે ઊભા વાહનો રાખી દેવામાં આવે છે. ઊભા વાહનમાં પહેલાં હરાજી કરવામાં આવે છે, પછી બે શેડમાં, જેથી કરી મજૂર મિત્રોને કોઈ એવો તાપ લાગે નહીં અને ટાઢા છાંયે તે તોલ કરી શકે. બીજા નંબરમાં ઉનાળુ તલમાં વાત કરીએ તો હળવદ અને અમરેલી, મારા ધ્યાને છે ત્યાં સુધી આ બે એપીએમસી એવી છે જે ઉનાળુ તલમાં ખરેખર ઘણી બધી આવક હશે. આજે અમારે ચાલીસથી પિસ્તાલીસ હજાર મણની આવક છે, છતાં અત્યારે બે હરાજી ચાલુ છે, તમે કદાચ જોઈને આવ્યા હશો.
ચૂંટણી હતી અહીંયાથી લાવ્યો, પણ ભાવ મળતા નથી. ખેડૂને બાવીસોથી ત્રેવીસો મળે છે અને ખર્ચો વીઘે લગભગ આઠ દસ હજારનો ખર્ચો થઈ જાય. તલની બજાર ક્યાંય આવતી નથી, કે શું કરે? દવા અને દાળિયા અને ત્રણસો ચારસો રૂપિયા દાડી લે બપોર સુધીના, કે શું કરવું હવે બોલો.
ભાવની વાત કરીએ તો સરેરાશ આજે દસ વીસ રૂપિયા ડાઉન છે, પણ જનરલ સારી ક્વોલિટીમાં કંઈ બહુ ખાસ ડાઉન નથી. જે પચીસો ઉપરની રેન્જ રહી બરોબર ચાલે. નીચલી ક્વોલિટી બધી ત્રેવીસોથી ચોવીસોની રેન્જમાં થોડું બજાર વીસ રૂપિયા પચીસ રૂપિયા ડાઉન છે. બાકી જનરલ સારી ક્વોલિટીમાં બહુ ખાસ નથી. પચીસો ઉપરની રેન્જ બધી વ્યવસ્થિત આજે પણ ખપે છે, પચીસોથી લગાવી પચીસો પંચોતેર લગી.